નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. વીર બંદો. પંચ સિંધુએ કિનારે પંજાબની વીરભૂમિ ઉપર એક દિવસ યુદ્ધનાદ ઉઠ્યા. જય ગુરુજી, જય ગુરુજી. નગરે ગામડે અને ઝૂંપડે ઝૂંપડે એ ગુરુ મંત્ર ઝીલાયો. પ્રત્યેક જીભ ઉપર એ ઘોષણાનો પડઘો પડ્યો. જોત જોતામાં તો એક એક શીખ જાગી ઉઠ્યો. માથાના લાંબા કેસ સમારીને એણે વેણી બાંધી, કમર પર કિરપાટ લટકાવ્યા, વહાલા સ્વજનોની માયા મમતા ઉતારી અને વેરીજનોને વિપત્તિનો મોતનો ડર વિસાવ્યો. હજારો કંઠમાંથી ભભકતી જય ઘોષણાએ દસે દિશાઓને ધણધણાવી દીધી. શીખ કોમના બચ્ચાઓ પોતાની નવજાગૃતિના સૂર્ય સામે અનિમેષ નયને નિહાળી રહ્યા. અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજનનો એ બુલંદ લલકાર ઉઠે છે. દુનિયા સાથેની સ્નેહગાંઠોના બંધનો તૂટે છે. ભય બધા ભાંગી પડે છે. હજારો છાતીઓની સાથે અથડાઈને ખુશખુશાલ કિરણ પાડે જન જન જયકાર કરે છે. પંજાબ આખો ગરજી ઉઠ્યો છે. અલખ નિરંજન, અલખ નિરંજન. એ એક એવો દિવસ આવ્યો છે કે જ્યારે લાખ મલાખ આત્માઓ રૂકાવટને ગણકારતા નથી, કરજ કોઈનું શિરે રાખતા નથી. જીવન અને મૃત્યુ જ્યારે માનવી ચરણોના ચાકરો બની જાય છે, ચિત્ત જ્યારે ચિંતા વિહીન બને છે, એવો એક દિવસ આજે પંચ સિંધુને કિનારે આવી પહોંચ્યો છે. દિલ્હીના શાહી મહેલની સુખશય્યામાં તે વખતે બાદશાહની આંખ મળતી નથી. જરીક ઢળતા પોપચા ઝબકી ઝબકીને ઉઘડી જાય છે. બાદશાહ તાજપોશ બની રહ્યો છે. આ ધોર મધરાત્રિએ એ કોના કંઠ ગગન ઘુમ્મટને ગજાવે છે? આ કોનો મશાલો આકાશના લલાટ પર આગ લગાડી રહી છે? આ કોના દળ કટક દિલ્હી નગર ઉપર કદમ દેતા આવે છે? પંચ સિંધુના કિનારા પર શું આ શીખ દેશભક્તોના રુધિર ઢોળે ચડ્યા છે? માળામાંથી પાંખો પસારીને નીકળતા પક્ષીઓની માફક વીર હૈયા આજે લાખો છાતીઓ ચીરીને જાણે પાંખે ફફડાવતા નીકળી પડ્યા છે. પંચ સિંધુને તીરે આજે જનેતાઓ બેટાઓના લલાટ પર પોતાની ટચલી આંગળીના લોહી કાઢી તિલક કરે છે. તે દિવસના અધોર રણમાં મોગલોને શીખો વચ્ચે મરણના આલિંગન ભીંડાયા. એકબીજાએ સામસામી ગરદનો પકડી. અંગે અંગના આંકડા ભીડ્યા. ગરુડ સાપના જાણે જીવલેણ જ્યુત મંડાયા. ગંભીર મેઘનાદે શીખ બચ્ચો પુકારે છે કે જય ગુરુ, વાહેગુરુ. રક્ત તરસ્યો મંદોમંદ મોગલ દીન દીન દીનની લલકાર કરે છે. ગુરુદાસપુરના ગઢ ઉપર શીખ સરદાર બંદો મોગલોના હાથમાં પડ્યો. તુરંત સેના એને દિલ્હી તેડી ગઈ. સાતસો શીખો પણ એની સાથે ચાલી નીકળ્યા. મોખરે મોગલ સેના ચાલે છે અને એના માર્ગની ડમરી ઊડીને આકાશને ઢાંકે છે. મોગલોના ભાલા ઉપર કતલ થયેલા શીખાના મસ્તકો લટકે છે. પાછળ સાતસો શીખો આવે છે અને એના પગની સાંકળો ખડખડાટ કરતી જાય છે. દિલ્હી નગરીના માર્ગ ઉપર માણસો સમાતા નથી. ઊંચી ઊંચી અટારીઓની બારીઓ ઉઘાડીને રમણીઓ જોઈ રહી છે. એ સાતસો બેડીબંધ શૂરવીરના સાતસો કંઠમાંથી પ્રચંડ ગર્જના છૂટે છે, અલખ નિરંજન, અલખ નિરંજન. સાતસો બંદીવાનોને ખબર પડી કે આવતી સવારથી કતલ શરૂ થશે. હું પહેલો જઈશ, ના હું પહેલો ગરદન ઝુકાવીશ. એ ચડાચીસથી શીખ કારાગાર ધણધણી ઊઠ્યો. પ્રત્યેક દિવસના પ્રભાતે એકસો એકસો બંદીવાનોના માથા રેવાવા લાગ્યા. જય ગુરુ એ ઉચ્ચાર કરતી કરતી સો સો ગરદનો ઝાલિમની શમશેર નીચે નમતી ગઈ. સાત દિવસમાં તો શીખ બંધુઓ ખાનું ખાલી થઈ ગયું. બાકી રહ્યો એકલો વીર બંદો. પ્રભાત થયું. સભામાં વીર બંદો સાંકળોમાં બંધાયેલો ઊભો છે. એના મોં ઉપર લગારે વેદનાની નિશાની નથી. કાજીએ સાત વર્ષના એક સુંદર બાલકને હાજર કર્યો. બંદાના હાથમાં એ બાલકને સોંપીને કાજી બોલ્યા, બંદા, બે ઘડી બાદ તો તારે છેલ્લી મુસાફરીએ ચાલી નીકળવાનું છે, પણ મોગલોને હજુયે તારું પરાક્રમ જોવાની આતુરતા રહી ગઈ છે. તે લે ઓ બહાદુર, આ બાલકનું માથું તારે પોતાને હાથે જ ઉડાવી દે. બંદાનું પરાક્રમ શું એક બાલકના શરીર ઉપર અજમાવવાનું હતું? એક બાલક કોણ? એ કિશોર બાલક બંદાનો સાત વર્ષનો એકનો એક પુત્ર. બંદાના પ્રાણનો પણ પ્રાણ. બંદાએ મોંમાંથી એક શકુન પણ ઉચ્ચાર્યા નહીં. પોતાના બાલકને બંદાએ ખેંચીને પોતાની છાતી સાથે ચાપી લીધે. જમણો પંજો એ બાલકના માથા ઉપર ધરી રાખ્યો. એના રાતા રાતા હોઠ ઉપર એક જ ચૂમી કરી. ધીરે ધીરે કમરમાંથી કિરપાણ ખેંચ્યું. બાલકની સામે જોઈને બાપે એના કાનમાં કહ્યું, ઓ બેટા, બોલો જય ગુરુજીનો.
બીતો તો નથી ને? જય ગુરુજીને? બાળકે પડઘો પાડ્યો. એ નાનકડા મા ઉપર પોતાની આકાંક્ષા ઝળઝળી ઊઠી. એના કિશોર કંઠમાંથી ધ્વનિ નીકળ્યો કે બીક શાની બાપુ? જય ગુરુજી, જય ગુરુજી. એટલું બોલીને બાળક બાપના મોં સામે નિહાળી રહ્યું. ડાબી ભુજા બંદાએ બાળકની ગરદનને વીંટાળી લીધી ને જમણા હાથની કિરપાટને નાનકડી સુકોમળ છાતીમાં બેસાડી દીધી. જય ગુરુ બોલીને બાળક ધરતી પર ઢળી પડ્યો. સભા સ્તબ્ધ બની. ઘાતકોએ આવી બંદાના શરીરમાંથી ધકેલી સાણસી વતી માંસના લોચેલોચા ખેંચી કાઢ્યા. વીર નર શાંત રહીને મર્યો. અરેરાટીનો એક શબ્દ પણ ઉચ્ચાર્યો નહીં. પ્રેક્ષકોએ આંખો મીચી. Thanks for watching. Please subscribe my channel. Thank you.